તળાજા તાલુકાના ઝાંઝમેર ગામે મોડી સાંજે લોહિયાળ મારામારી થતાં ઇજાગ્રસ્તને તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણવા મળતી માહિતી અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઝાંઝમેર ગામે ગત રાત્રિ દરમિયાન કોઈપણ કારણોસર એક મારામારીનો બનાવ બન્યો હતો, જેની હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ આજરોજ રાત્રિ દરમિયાન ઝાંઝમેર ગામે મારામારીની ઘટના સામે આવી છે, જેમાં અજય ધરમસિંહભાઈ શિયાળ અને ભરતભાઈ મથુરભાઈ શિયાળ જેઓ વચ્ચે કોઈ પણ કારણોસર મારામારી થઈ હતી, જેમાં અજયભાઈના ભાઈનો દીકરો દુકાન પાસે રમી રહ્યો હતો ત્યારે ભરતભાઈ મથુરભાઈ બાઇક લઈને જઈ રહ્યા હતા, જેમાં અકસ્માતે બાઇક અડફેટે આવી જતા સામસામે મારામારીની ઘટના બની હતી, જેમાં ઇજાગ્રસ્ત વ્યક્તિઓને તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે આ બનાવમાં કેટલું સત્ય છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે.
નામ કાકા?
ભરતભાઈ મથુરભાઈ શિયાળ, ગામ ઝાંઝમેર.
કઈ જગ્યાએ રહેવાનું ઝાંઝમેરમાં?
નવા પ્લોટ.
ક્યાં?
રામાપીર બાપાના પ્લોટમાં.
હા, શું વાત, શું થયું હતું તમારી સાથે?
એ છોકરો નથી ગાડી લઈને નીકળ્યો, એ નાનો છોકરો નીકળ્યો છે, એ કાંઈ છું નથી તો એ કે અમે કીધું ખર્ચો અમે આપી દઈએ, બરોબર? ખર્ચો મેં કીધું આપી દઈએ, લાગી ગયો ત્યાં હું ગયો ત્યાં મને મારી લીધું.
કોણ હતું મારવામાં? કેટલા જણા હતા?
મારવામાં તો 10-12 જણા હતા.
કોઈના નામ આવડે છે તમને મારવાવાળા?
પહેલાં તો રાહુલભાઈ ઘનાભાઈ.
હા.
બરોબર. પછી અજયભાઈ ધરમસિંહભાઈ, પછી સંજયભાઈ ધરમસિંહભાઈ.
હવે કોઈ તમારા માથાકૂટ થઈ લેલું વારે?
એ પહેલાં એકવાર છેલ્લું તો
એ પહેલાં શું શું મારો બનાવ હતો?
ગાડી નીકળે તો એ કાતરું મારે નામ કરે એમ હતું.
તમારું નામ?
મારું નામ અજય ધરમસિંહભાઈ શિયાળ.
ક્યાં ગામ રહેવાનું?
ઝાંઝમેર.
કઈ જગ્યાએ?
ઝાંઝમેર રામાપીરના નવા પ્લોટ વિસ્તાર.
અત્યારે શું બનાવ બન્યો અત્યારે?
મારા ભાઈનો છોકરો રમતો ને દુકાન પાસેથી એક છોકરો ને અજય નામ કરીને ભરતભાઈ શિયાળ, તે ગાડી લઈને આવ્યો, દારૂ પી ગયેલો હતો અને મારા ભાઈના છોકરાને ટક્કર મારી ગયો. એમાં ધારિયાને એવું લઈને મારવા આવ્યા અમારા ઘરે.
અગાઉ કે માથાકૂટ થયેલી તમારે?
નહીં, અગાઉ તો આ એકવાર થયેલી, એ તેદી પીને જ આવ્યા અને અહીંયા મને મારી લીધું, અહીંયા મારી લીધું, મારા કાકાને બધે મારી લીધું, મારા કાકાને અહીંયા માર્યું, મારા ભાભીને અહીંયા માર્યું ને અંદર આવીને એમ કહે કે તમે અહીંયા આવીને એમ કહે કે તમે બહાર નીકળો, હમણાં તમને મારી નાખશે એમ.